ધ્રાંગધ્રા તાલુકા પોલીસે પરપ્રાંતીય વિદેશી દારૂ તથા બિયરના જથ્થા સાથે કાર ઝડપી પાડી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસે પરપ્રાંતીય વિદેશી દારૂ તથા બિયરના જથ્થા સાથે ક્રેટા કાર ઝડપી પાડી પોલીસે રૂપિયા 16,96,200નો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા પોલીસ નિકમનગર વિસ્તારમાં police head constable Devjibhai Parsottambhai, police constable Kuldeepsinh Jhala, Parakramsinh Jhala, Vikrambhai Rabari અને શક્તિસિંહ સિંધવ સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમય દરમિયાન કુડા ગામ પાછળના રસ્તે શંકાસ્પદ ક્રેટા કાર દેખાતા પીછો કરી કારને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવેલ હતી. ત્યારે કાર ચાલકે બાવળની ઝાડીમાં કારને રેઢી મૂકી નાસી ગયેલ હતો. પોલીસે તપાસ કરતા પરપ્રાંતીય વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ્સની બોટલો તથા બિયરના ટીન મળી કુલ રૂપિયા 1,23,300 તથા ક્રેટા કાર મળી કુલ રૂપિયા 16,96,200નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી સાથે આરોપીને પકડી પાડવા તજવીજ હાથ ધરેલ છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.